જાળવવા માટે ખૂબ ઝુંબેશ માટે જય માતાજી સખી મંડળની કરોલીને આપણે સન્માન કરી રહ્યા છીએ. Thank you. Modasa તાલુકાના છત્રાલ સખી મંડળ દાવલીને આમંત્રિત કરીએ છીએ. ગામના તમામ કુટુંબોને શૌચાલય બનાવવા, તેનો ઉપયોગ કરવો, એની સ્વચ્છતા જાળવવી, એને ખૂબ એમને સમજણ સાથે કામ લીધું. ડોર ટુ ડોર કલેક્શન કરવા માટેનું ગામ લોકોને બાબતે જાગૃત કરવામાં આવ્યા, વૃક્ષારોપણ, સ્વચ્છતાના શપથ લેવડાવ્યા, જાહેર રસ્તાની સાફ સફાઈ કરવામાં આવી. એવી સુંદર કામગીરી બદલ આપણે છત્રસાલ સખી મંડળનું સન્માન કરી રહ્યા છીએ. શ્રેષ્ઠ તાલુકોમાં આપણે ધનસુરા ડીઓસરને વિનંતી કરીએ, સ્વચ્છતા એ સેવામાં સમયમાં સારી કામગીરી સમય મર્યાદામાં એમને પૂર્ણ કરી છે એ બદલ શ્રેષ્ઠ તાલુકો ધનસુરા તાલુકો જોરદાર તાળીઓથી આપણે. Thank you sir. અત્રે ચિત્ર સ્પર્ધા એવોર્ડ માટે આપણે આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ પીએમસી સર્વોદય પ્રાથમિક શાળા જૈનિલ સંતોષભાઈ સોલંકી. ચિત્ર સ્પર્ધામાં એમને આપણે પ્રમાણપત્ર આપીને જોરદાર તાલીઓના ગુંજારા સાથે, જોરદાર તાળીઓથી આપણે એમને બિરદાવીશું. આપ જૈનિલભાઈને વિનંતી કરીએ, આપ મંચ તરફ જશો. Thank you. Bayad નગરપાલિકાના એવોર્ડનો આપણે આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ.